નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરના વાઘોડિયા રોડ ખાતે આવેલી શ્રી અંબે વિદ્યાલય ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. હાલમાં દુનિયામાં પ્રતિદિન વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યો છે, જેનો ભોગ માનવ બની રહ્યો છે અને પ્રકૃતિ પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. તેનું પાછળનું કારણ વૃક્ષો નિકંદન. કુદરતી જંગલોની જગ્યાએ હવે કોન્ક્રીટના જંગલો ઊભા થઈ ગયા છે, જેના કારણે ઓક્સિજનની સમસ્યા ઊભી થઈ રહી છે. પક્ષીઓના રહેઠાણ ગાયબ થઈ જતા ઘણા પક્ષીઓ હવે જોવા મળી રહ્યા નથી. ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે પૃથ્વીના વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યો છે. અતિવૃષ્ટિ, દુષ્કાળ, અસહ્ય ગરમી, અસહ્ય ઠંડી, તોફાનો, આ તમામ પાછળ ગ્લોબલ વોર્મિંગ જવાબદાર છે. ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ સ્થિત શ્રી અંબે વિદ્યાલય, જ્યાં શાળાની સ્થાપના વર્ષ બે હજાર ત્રણથી દર વર્ષે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવે છે, જેનાથી વિદ્યાર્થીઓ આવનારી પેઢીમાં પાર- પર્યાવરણ જાગૃતિ આવે, સાથે જ પર્યાવરણનું કેવી રીતે જતન કરવું તે કેળવાય તે છે. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે સી ટીમ કપુરાઈ પોલીસના પ્રિયંકા પ્રજાપતિ તથા સી ટીમ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ જયશ્રી અંબે વિદ્યાલયના ચેરમેન અમિતભાઈ શાહ, ડાયરેક્ટર મિત્તલબેન શાહ, ડાયરેક્ટર આશીષભાઈ શાહ, શાળાના આચાર્ય જ્યોતિબેન સોલંકી, આચાર્ય વિપુલભાઈ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.